ગોલ્ડન એરા ઈડર મુકામે સંગીતમય કાર્યક્રમ યોજાયો. વીએન રૂડાણી એસોસિએટ કન્સલ્ટિંગ એન્જિનિયર્સ અને અતિવીર સિમેન્ટના સૌજન્યથી શ્રી વિનોદભાઈ રૂડાણી અને વિનયકાંત દોશી દ્વારા હોટલ સિટી આરએમ ઈડર મુકામે વસંત બહાર સુર સંગીતના કાર્યક્રમ યોજાયો. ગોલ્ડન એરાનું સૂત્ર છે, "We are not old, but we are pure gold." 60 કે તેથી ઉપરના સિનિયર સિટીઝન્સને મોજ કરાવવા જુદા જુદા હિન્દી તથા ગુજરાતી ફિલ્મોના કલેક્શનમાંથી પસંદ કરેલ ગીતો ગાવામાં આવ્યા. વોઇસ ઓફ મુકેશ તરીકે જાણીતા ગાયક કલાકાર શ્રી આમીન પઠાણ ભુજથી પધાર્યા અને વોઇસ ઓફ લતા તરીકે જાણીતા ઇન્દુમતી ઠાકુર દિલ્હીથી પધાર્યા હતા. મુકેશ અને લતાના સ્વરમાં વ્યક્તિગત અને ડ્યુએટ્સ ગીતોની મહેફિલનો આનંદ સૌ સિનિયર સિટીઝન્સોએ ભરપૂર મેળવ્યો હતો. આ કાર્યક્રમમાં અનેકવિધ ડોક્ટરો, વકીલો અને એન્જિનિયરો ઉપસ્થિત રહ્યા. વડીલ શ્રી શામજી બાપા, વેલજી બાપા અને કરસન બાપા પૂરો સમય ઉપસ્થિત રહ્યા. ડોક્ટર આશિષ દોશી, કૈલાસી કંવર, આઈ કે પટેલ, વડાલી જીન ચેરમેન ભોગીલાલ પટેલ, ભુજથી હરિલાલ ગોર, મુંબઈથી હિંમતલાલ રૂડાણી, નૈમેશ ગાંધી, એન્જિનિયર ચંદુલાલ લાલુ કંપા, ભવાનસિંહજી વાઘેલા, રાજેન્દ્રસિંહ દેવડા, ધવલભાઈ સુથાર વિશેષ ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમનું સંચાલન જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલને આગવી શૈલીમાં કર્યું. કાર્યક્રમ સફળ બનાવવા માટે શ્રી દેવજીભાઈ દરજી, મહેન્દ્રભાઈ પટેલ, યશપાલ પુરોહિતે ભારે જહેમત ઉઠાવી. કાર્યક્રમના અંતમાં એન્જિનિયર શ્રી વિનોદભાઈ રૂડાણીએ સદગુરુ સાઉન્ડ ઈડરના સથવારે સંગીતની દુનિયાના બેતાજ બાદશાહ એવા શ્રી આમીન પઠાણ અને ઇન્દુ ઠાકરનો હૃદયપૂર્વક ભાવથી આભાર માન્યો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ.